રાજ્યમાં અત્યારે ખેડૂતોનો મુદ્દો ખૂબ ચર્ચામાં છે. કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. સરકારે તાત્કાલિક સર્વે કરાવીને રાહતની જાહેરાત કરી છે, પરંતુ આ કેટલી રાહત આપવામાં આવશે, કેટલો નુકસાનીનો પાકની સામે વળતર આપવામાં આવશે તે અંગે હજી કોઈ સ્પષ્ટતા કરી નથી. અને આ જ મુદ્દે વિપક્ષ સરકારને ઘેરી રહી છે. વિપક્ષના ધારાસભ્ય, નેતાઓ અલગ અલગ વિસ્તારમાં આવેદનપત્ર આપીને રજૂઆત કરી રહ્યા છે કે અમારા વિસ્તારમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, સરકાર તાત્કાલિક સર્વે કરાવીને તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે. આ જ મામલે આમ આદમી પાર્ટી તો મેદાને આવી જ છે. આમ આદમી પાર્ટીનું આજે ખેડૂત મહાપંચાયત સંમેલન મળ્યું હતું. સુરેન્દ્રનગરમાં મળેલા આ સંમેલનમાં મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતાઓએ કરદા આંદોલન હોય કે અન્ય કોઈ વાત હોય, ખેડૂતોને નુકસાનીની વાત હોય, ખેડૂતોને વળતરની વાત હોય, ખુલીને સરકાર વિરુદ્ધ પ્રહારો કર્યા હતા. ત્યારબાદ કોંગ્રેસ પણ આ મુદ્દે હવે મેદાને આવી ગઈ છે. અમરેલી કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ત્રણ નવેમ્બરથી આઠ નવેમ્બર સુધી આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાશે. દિગ્ગજ નેતા પરેશ ધાનાણી અમરેલીથી આવે છે અને પાલ આંબલિયા સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં જોડાશે. બાબરા છે, જાફરાબાદ છે, અમરેલી શહેરમાં અલગ અલગ દિવસે આ કાર્યક્રમ યોજાશે. ખેડૂતોને લઈને કોંગ્રેસ પણ લડી લેવાના મૂડમાં છે, કારણ કે બોટાદમાં જે કરદા આંદોલન થયું ત્યારબાદ બે દિવસ અગાઉ બોટાદમાં પણ કોંગ્રેસની ખેડૂત પંચાયત યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના નેતાઓએ સરકાર પર પ્રહાર કર્યા હતા અને પાક નુકસાની જે થઈ છે તેમાં તાત્કાલિક સર્વે કરાવીને તાત્કાલિક ખેડૂતોને રાહત થાય તે વાત કરી હતી. ત્યારે હવે સરકાર તરફથી હજી કોઈ સુધી નવી જાહેરાત ન કરાતા અમરેલી કોંગ્રેસ લડી લેવાના મૂડમાં છે. પરેશ ધાનાણી એ અમરેલીથી આવે છે અને ખેડૂતોના મુદ્દે તે સમયાંતરે બોલતા આવે છે. ત્યારે ધરણા પ્રદર્શન ખેડૂતોને ન્યાય માટે સત્યાગ્રહની આ લડત એવું નામ આપવામાં આવ્યું છે અને ધરણા પ્રદર્શન પ્રતિક ધરણા ઉપવાસ કોંગ્રેસના નેતાઓ કરશે, જેની ઠુમ્મર ઠુમ્મરથી લઈને પરેશ ધાનાણી નેતાઓ જે અમરેલી મત વિસ્તારમાંથી આવે છે તેઓ લોકો સમક્ષ જશે અને અલગ અલગ દિવસે અલગ અલગ સ્થળે આ ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ત્રણ નવેમ્બરથી આઠ નવેમ્બર એટલે કે છ દિવસ સુધી કોંગ્રેસનો આ કાર્યક્રમ ચાલશે. અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા આની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં એ કોંગ્રેસનો કાર્યક્રમ કેટલો સફળ રહે છે અને સરકાર જે ખેડૂતોને નુકસાની થઈ છે તેનું વળતર ક્યારે જાહેર કરે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.